અધ્યાય-૧, arjuna vishada yogam. આ અધ્યાય ભગવદ્ ગીતાના સમગ્ર ઇતિહાસ માટે પાયો નાખે છે. તે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનનું વર્ણન કરે છે, જ્યાં પાંડવ અને કૌરવ સેનાઓ યુદ્ધ માટે તૈયાર છે. અર્જુન પોતાના જ સંબંધીઓને પોતાની સામે જોઈને ઊંડો ભાવનાત્મક ઉથલપાથલ અને નિરાશા અનુભવે છે. મુખ્ય ઘટનાઓ. અર્જુનની નિરાશા. અર્જુન યુદ્ધના મેદાનનું નિરીક્ષણ કરે છે ત્યારે તે બંને પક્ષે પોતાના સંબંધીઓ, શિક્ષકો અને મિત્રોને જુએ છે. તેમને મારી નાખવાનો વિચાર તેને દુઃખ અને પસ્તાવોથી ભરી દે છે. તે યુદ્ધની ધર્મનિષ્ઠા પર પ્રશ્ન ઉઠાવે છે અને લડવાની અનિચ્છા વ્યક્ત કરે છે. કૃષ્ણની હાજરી. ભગવાન કૃષ્ણ, અર્જુનના સારથી અને દૈવી માર્ગદર્શક, તેના મિત્રની વેદના જુએ છે. તે અર્જુનને સાંત્વના આપવાનો અને તેને પોતાના કર્તવ્ય તરફ દોરવાનો પ્રયાસ કરે છે. અર્જુનનું વિલાપ. અર્જુન કૃષ્ણને પોતાનું દિલ ખોલે છે, પોતાની ઊંડી વેદના અને નૈતિક દ્વિધા વ્યક્ત કરે છે. તે પોતાના લોકોને મારી નાખવાના પરિણામો અને તેની પોતાની આત્મા પર પડતી અસર પર પ્રશ્ન ઉઠાવે છે. મહત્વ. મુખ્ય દ્વિધાની રજૂઆત. આ અધ્યાય ગીતાના કેન્દ્રીય સંઘર્ષને રજૂ કરે છે: કર્તવ્ય, ધર્મ અને વ્યક્તિગત ઈચ્છાઓ વચ્ચેનો સંઘર્ષ. તે યુદ્ધની જટિલતાઓ અને સંઘર્ષના સમયમાં વ્યક્તિઓ દ્વારા સામનો કરવામાં આવતી નૈતિક દ્વિધાઓને પ્રકાશિત કરે છે. અર્જુન એક પ્રતિનિધિ તરીકે. અર્જુનની ભાવનાત્મક ઉથલપાથલ ઘણા વ્યક્તિઓ દ્વારા સામનો કરવામાં આવતા આંતરિક સંઘર્ષનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે તેઓ મુશ્કેલ પસંદગીઓનો સામનો કરે. અર્જુનની નિરાશા ધર્મ, કર્મ અને આત્માના સ્વરૂપ પર કૃષ્ણના ઊંડા પ્રવચનો માટે માર્ગ મોકળો કરે છે. ધર્મ. કર્તવ્ય અને ધર્મનિષ્ઠાની વિભાવના એક કેન્દ્રીય થીમ તરીકે રજૂ કરવામાં આવી છે. કર્મ, કારણ અને પરિણામનો નિયમ અને ક્રિયાઓ માટે તેના અર્થઘટન પર ચર્ચા કરવામાં આવી છે. મોક્ષ, જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિની વિભાવનાનો સંકેત આપવામાં આવ્યો છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવતા દરેક નવા વિડિયોની જાણકારી તુરંત મળે. તમારું મૂલ્યવાન પ્રતિસાદ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપના સમર્થન માટે આભાર.